નમસ્કાર મિત્રો મિત્રો આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું પણ તે પહેલાં મિત્રો જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લો જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે તો ચાલો મિત્રો આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ મોરબી બારસો એકથી ચૌદસો ને પિસ્તાલીસ સાવરકુંડલા તેરસો એસી થી ચૌદસો ને પાસઠ રાજકોટ તેરસો પચાસથી થી ચૌદસો ને સિત્તેર ખાંભા અગિયારસો પંચોતેરથી થી ચૌદસો ને સાહીઠ વિરમગામ અગિયારસોથી ચૌદસો ને બત્રીસ ખેડબ્રહ્મા તેરસોથી તેરસો ને સાઠ જેતપુર એક હજાર જુમોતેર થી ચૌદસો ને તેતાલીસ ધંધુકા અગિયારસો પચીસ થી ચૌદસો ને તેત્રીસ થી પંદરસો ને તેત્રીસ ચોટાણા એક હજાર થી ને નેવું થારી એક હજાર થી તેરસો રાંગધા થી ચૌદસો ને છત્રીસ અગિયારસો થી ચૌદસો ને ત્રીસ ડોડાસા અગિયારસો પચાસથી ચૌદસો આંબલીયાસણ અગિયારસો એકાવન થી ચૌદસો ને ત્રીસ ધ્રોલ અગિયારસો પચાસથી ચૌદસો ને ત્રણ જામજોધપુર તેરસોથી ચૌદસો ને એકાવન બાબરા ચૌદસો વીસ થી ચૌદસો ને એસી માણસા અગિયારસોથી ચૌદસો ને એકાણું કાલાવડ બારસો પચાસથી ચૌદસો ને એકાવન વિજાપુર બારસો ત્રાણુંથી ચૌદસો ને એક્યાસી કુકરવાડા તેરસો સિતેરથી ચૌદસો ને એંસી કોજારીયા ચૌદસો બોતેરથી ચૌદસો ને ચાણસમા અગિયારસો છ્યાસીથી તેરસો ત્રેપન જસદણ તેરસોથી પંદરસો અમરેલી આઠસો એકત્રીસથી ચૌદસો હિંમતનગર તેરસો વીસથી ચૌદસો ને પિંચોતેર કડી બારસો થી ચૌદસો એકસઠ મહુવા 1200 થી ચૌદસો નવ ઉનાવા અગિયારસો થી પંદરસો સોળ હારીચ બારસો વીસથી ચૌદસો ગોંડલ અગિયારસો થી ચૌદસો એકસઠ